મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી માતાના પગલા જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું.
કે છે ને હવે હું કામ કરું છે?
એટલે ઘેર જઈને તું શું વાત કરે ભાઈ? મારે આજ અઠવાડિયું થયું પાણી પડ્યો હતું, તો જમે જમે વરસાદ આવે, પાણી છે નહીં પૂછું. ઢોરો તો જોણે ચલાવડા હમો જોઈએ તો પીના, પણ નાવું ધોવું છે હું પેલા નવરામાં આવે કશું હુજે ના.
તો પણ ઘેર છોકરા બેહી રહ્યા નરવા, તો છોકરા કહેતા હોય તો બોર ચાલુ કરીને પાણી પાઇપ ચાલુ કરીને ભરી દઈએ, એમાં કેટલી વાર?
આમાં પાટચીત નહીં ચાલુ થાય, બે અઢી કલાક છે આમાં બોર ચાલુ કરવો, કોક કરીને પાણી ચોક લઈ જઈને નાખીને.
તો ચોક લસકા બાજરીમાં જો આગુ પાછું વાળવું પડે.
એ હવે જઉં છું હું એને હાલ જ કહું કે પાણી ભરો.
તમે જઈને કહો તાણે છોકરાને ખબર પડે.
ચંપુ કાકો વળતા થયા,
અલ્યા કાકો વળતા થાય ને હમણાં કોક ના કોક નહોતું કોમ બતાવશી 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 સો ટકા કહું હું.
હમણાં ઊંધા સિવાય કરાવશે નહીં.
ઊંધા સિવાય હમણાં કરાવશે આ બાજુ જોઈએ.
જો કહેતો તો પેલા બે બેસી નહીં રહ્યા, કોઈ ના હું છે તાર
એટલે અહીંયાનો ધંધો જ એ રહ્યો છે. તમે શીખવાડી, તમે કશું નહીં કહેતા તાણે તો એ બધા ફોન લઈ લઈને બેસી રહ્યું છે આખો દાડો.
હાલ જ એને હમણાં જો હમણાં માથા એને પાછું જોર આવશે કે હા તોય
એટલે અત્યારના છોકરાને તમે ફોન લઈને બેઠા તો કશું કહેવાય જ નહીં તાણ.
હા રડો તો હમણાં ચા નહીં કરતા. એ તમે બે ચેટલી કા ફોન ફેર ફેર કરશો?
તો શું કરો નવરા
હું કરે જાય નવરા બેઠા.
અલ્યા નવરા બરાબર બોર ચાલુ કરો પેલા વધમાં અઠવાડિયે પાણી ને.
પણ આ તો પેલા કાળે દસ મિનિટ કરો તો બહુ સારું.
એટલે આ દસ મિનિટમાં તમે ડબલા વાળા દસ આવો છો પાણી ભરી ભરીને સંડા જવા લઈ જશો વાપરી નાખો, એમ ના ચાલે. ટોલું ભરો, ટોલું લઈ જો પાણી, હોત નાવે ધોવું કરો. અઠવાડિયા નાયા ધોવાના મરી હે જ્યાં છો.
પણ ટોલું ચીમ ભરવાનું?
એ તું ટોલું લેતા ને તને કશું ના ખબર પડે, હું બધું કરું છું, તમે બે જાજુ ઉઠો.
અમે કહેતા એવું જ
પણ ટોલા પાણી
પણ
થયું.
ના થયું તું લઈ જવાનું.
ટોલા પાણી
એટલે આ તમને ના ખબર પડે ઘરનું ચાતન ટોલામાં ચમ પાણી ના જાય? તમે ત્યાં ટોલું લ્યા, હું શીખડાવું છું.
હજી હજી હજી
આના કાકો રે,
અમે કહેતા એવું જ થયું ને.
એટલે વાન કશું
ના, અત્યારે છોકરો ફોન લઈને બેસી રહ્યો, તમે એક શબ્દ ના કહી કહો.
આ કાકો એટલા બુદ્ધિ વગર નહીં.
હમણાં ટોલામાં હમણાં શું તું લઈ જવાનું પણ પાણી.
એમ નહીં કહેતો, ટ્રેક્ટરમાં પાણી આવશે ચેવું, હું તો એ જ વિચાર કરું.
હવે ટોલામાં કહેતા હતા, હવે ટોલામાં શું તું પાણી આવે?
હવે ઈ આપણે લઈને તો જવું ખબર કા ઘંટીએ ઘંટીએ સાચી વાત.
તારે હમણાં સોણ ને સોપડવા આવશે રેત ને.
માટી લપડ આવશે, મને તો એવું જ લાગે.
હા, સાચી વાત છે. હમણાં સોણ લપડાવરા છે આપણા.
આખા ટોલામાં પણ હમણાં માટી લપડી જશે.
હમણાં આપણી
જલ્દી ફટાફટ હેડ, આજ તો આખો દાડો ફેલ જ છે આપણે ફેલ.
હમણાં કાકો આખો દાડો આજ તો લોહી પી જાય ટ્રેક્ટર લઈને.
ચાલુ કરજે ફટાફટ ટ્રેક્ટર,
સમજે જઈ જજે પાણી ભરી આવા ફટાફટ.
જલ્દી કર ફટાફટ, જમ પડે આખો દાડો આજ તો ફેલ.
હા, મારા કાકા જોડે જા દે. અરે ટાલામ શું કરે?
જા જો જાતો આવજે.
ઓહો, અલ્યા પેલા ટ્રેક્ટર લઈને તો આયા. હા, ટોલામાં તમે પાણી કેવી રીતનું ભરી નાખશો હોય?
એટલે પણ તું ગંઢો છે, તું એ માર તારે પણ તારું મગજ નહીં પકતું. તું છોકરા તું બગાડે.
પણ અલ્યા ટોલામાં તો પાણી ઢોળાઈ જાય ભાઈ, ટોલામાં પાણી ના જાય ને છોકરા ખોટી મજૂરી તમે કરાવો છો.
એટલે તું તારી ખોપરીને થોડોક વિચાર કર. હું કોક સમજતો હોય, મને કોક ખબર પડતી છે તો હું પાણી ભર્યું. તું એ તું છોકરા વાજે તું એ
આ તો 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 ભરતા હોય તો ભરીને બતાવો તાર તો ખબર પડશે ને કેવી રીતના ભરશો.
આ બાજુ આ બાજુ
તો હાલો, ટ્રેક્ટર આવી ગયું છે, પાણી ભર્યા લાવડો. હવે
આ ટોલું ઉભરા તું તો આપણું ઘરમાં પડ્યું લેતા એ તું લેતા ને ઓનું મગજ નહીં, તારે મગજ નહીં.
તાપડું કરવું પણ
અલા પોટકા ભરીને ઉપડાવશી આર્યા.
તાપડું મને તો નક્કી લાગે પોટકે પોટકે પાણી પડાવરાશે કાકો. કાકા તો જરા મોટું ઓલ ઇન્ડિયા મિયાનું મગજ હોય ને એમ કરી. જો આ તાપડું ભરો પાણી.
એટલે તને બેઠા બેઠા ચરબી કાઢે છે, તમને જોર આવે છે. તાપડું લરો ટાટિયામ ને પાથરો અમે પેલા ટોલામાં ચરબી કાઢે, બેઠા બેઠા ખાધું છે, કોઈ મજૂરી કરી નહીં, એક ચરબી કાઢે છે.
અરે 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 આ ઊંધું જ કરાવશી.
મને એવું લાગે પોટકે પોટકે પાણી ઉપાડવું પડશે.
તું બગાડે છે એક તો છોકરા.
આ એ જ કરવું પડશે, એ જ કરવું
તું ઉભો થાય છે, તું ઉભો
સાચી વાત
પડશે.
થા લે ટોલા પેલા કરા ઉભો થા.
તમે કાકા કોઈ સાચી વાત.
એટલે આ ટોલામાં પાણી ના જાય અને થોડું વિચારો.
તો આલા પાણી કેવું ચાહે.
ઓ વાયના મગજ છે રીતના મારા થોડા તો હું તો હાલ હમણાં તું ક્યાંક મને પાણી ક્યાં ભર્યું હમણાં.
હા લ્યો લ્યો, આ છોકરા લઈ લો હડો, આપણે લે હડો, ભરો હડો
હેડજો હેડજો હેડજો.
લે લગાય દોડે લે ટાઢી પાથરો હાડો, ટાઢી પાથરો.
ભરો હડો. ખોલો ખોલો, ખોલજો હડો, ફટાફટ ખોલો.
તાડી પાથરો પાથરો જો,
પાથરો પાથરો, અરે પથરાવજે લે.
પાથર જો, પાથર જો. બસ
કરો બાપુ, પૂછજો લે, ડબલ કરવાનું છે એ હારું કરો.
બસ. ઓ કાકા, પથરાઈ ગયું તાપડું.
લે હડો પથર્યું.
અલ્યા વાય નહીં પાથરો, તું એ બોબો છે અને તું ઘંટા ઘંટા બોબો વાયસી ભાઈ પોટકો સડશે, પોટકો મજા હે.
પણ
હું પેલું ટોલું નહીં હોસ કરે દાતો.
પણ પાથરવાનું કીધું તો પાથર્યું તો ખરા તાન.
અલ્યા પાથરવાન પણ ટોલા પાથરી તો પોણ મજા ભોય ચો પાથરા તું પછી પોટકો બધીનું પાડશો.
પણ એમ નહીં,
તો હવે તો મારી મારીને રોમ રોટલા કઈ નાખ્યા છે, હવે તો ચેડો મેલો ઊંધા વગર કશું કરાવતા જ નહીં.
કશું ને તું ટોલા પાથર બધા તું બધાને પણ એમ નહીં, તું બધાને બળજિયા બનાવે. તું ટોલામાં લઈ જા, લઈ જા ટોલામાં લઈ જાઓ, ટોલા પાથરો મોય
કરો લો લો નાખો તાણ હેડો, તો નાખવું છે. લે પકડો, લે લઈ લો લઈ લો.
તારા પાથર
ચાલો કઈડા થોડી આમ બુદ્ધિ ઓછી થાય જાય છે ને આ હેરાન કરી ગયો.
બાજુ જલ્દી ફટાફટ
ખેંચો લે ચારે ખૂણો હરખું કરો કરો કરો.
ક્યાં તો ક્યાં તો ક્યાં બાજુ
ખેંચવાનું.
હવે ખૂણો ચારે ખૂણો દબાઈ દો, ચારે ખૂણો દબાઈ દો. પાણી ભરાય ને એકમ પેલું ના થાય, બધું ના પડે. દબાઈ દો ચારે ખૂણે. એ મઉ ઉતાર લે તું
એટલે ચારે ખૂણે દબાઈ દ્યો, ઊંધું જ થાય છે.
દબાઈ દો.
આ હમણાં પાણી ભરશી એટલે તૂટીને બધું બહાર.
આ બધું
કશું બહાર ના નીકળે. વાત કરો છો એટલે પાંચસો પાંચસો હજાર હજાર રૂપિયા ટંકર વાળા ના લાવવાના, ઘરનું સાધન છે.
બધું બહાર નીકળી જાવ, હું પાણી જાતો હશે હોય. લે લે, કુંડી બનાવી દીધી તમારી ડોહે તો. હવે પાડો બંબો, શોથી પાડશો? બોર હોય છે ને હોય બંબો પાડવાનો ને ચો ભરશો તમે?
હું જ કહું તાણી માં આગળ બુદ્ધિ જ નહીં.
તો હેરાન હેરાન કરી નાખવાના છે.
ટોપું તો હશે
તું છોકરાને પેલા કર્યા માણો ઓય ડાયરેક્ટ તો બબ્બો હોય ના પોકે.
તો અમે એમ જ કહા.
તો શું કરશો હવે?
પેલો ટોટો પડ્યો લઈ આય, ટોટો લઈ આય,
હવે આ ટોટો
શાનો
ટોટો લઈ આય, ટોટો લઈ
મંગાવી
ટોટો, શાનો ટોટો?
આય.
ઈ મુકાવ મારો ટોટો
આય રોતા પેલા ઘર પર ટોટો પડે, ટોટો લઈને આવ્યો. એ ટોટો ઉતારીને લાવીને હું પાડી આલું તા. બધું શીખડાવવું પડશે.
મશીન મંગાવતા હશે.
પેલા મશીન નો પાઇપ ની હીરી કીસી, એને ટોટો કીસી, એના ડોહાને એવું જ હોય.
ઓય તા એટલે ના પેલા ઘર પર પડી જા.
જા લીએ હેડતા
આ ડોહલો અમે આવાજ હોય.
જાઓ.
આ તો હેરાન હેરાન કરે છે. જઈને ડાયરેક્ટ ટોટો ચાલો હોય, આખો દાડો ફેલ. લો ટોટો
લાય લાય, હવે એક જણો બોર ચાલુ કરો. હડો બોર ચાલુ કરો. હું બંબો પાડ, તું હોય ઉપર મોય, તું મોય ઉપર. હે તું બોર ચાલુ કર.
એ ચો લ્યા,
તું તું જાન ભાઈ, બોર ને ચાલુ કર, હું લગાવું છું, તું ઉપર
આજે આપણો દાડો ફેલ જ છે.
ફેલ.
કરું ચાલુ.
હા કરી દે એટલા. આ શીખડાવવું પડે, પાણી વાપરવા છે, શીખડાવવું પડે. પકડ આખો, લાય છોડો, લાય કર ચાલુ.
બોર ચાલુ, બોર ચાલુ, બોર ચાલુ, બોર. આય લે,
પાણી આવી ગયું.
આ હમણાં ટોલું બોલું બધું ઊંધું પડવાનું છે. હમણાં લઈને જા હાથ, આને ખબર પડશે.
આયો
ઓ પાણી આવી, પાણી આવી કરી.
આવા મારું ઘરનું સાધન છે, પાણી પાણી કરતા હોય.
હા આય પાણી, પાણી તો પાણી તો ભર્યું છે, પણ ખાલી કેવી રીતના કરશી?
પાણી અરે ખાલી છે તો કશી હું જ કહું
આઈડોલિંગ કરી દેવાનું સીધું મોય.
એવું
હવે આ તો ડોહાની બુદ્ધિઓ છે ને. હવે ભરાઈ રહ્યું, હેડો હવે લઈ રહ્યો.
લઈ રે તાણી હણો હવે.
પણ પૂજ્યો પાછા અહીંયા જઈ ના હમણાં બિહારી લોકો તો અહીંયા હંગાત બિહારી દો, એટલે હંગાત હંગાત આવી ને કેવી રીતના ખાલી કરશો એમ?
ના, એ તો ડાયરેક્ટ છેટે હેડતા થયા, ડાયરેક્ટ આવે ખાલી કરી.
તો હેડો આપણે અહીંયા આવતા સુધી ખાલી કઈ નાખા તા.
હા
જવા દે હેડો. હળવે પાણી બહાર જાય છે.
એટલે કે પેલા મોરે ગંધો પહોંચો ભાઈ, એક પગ ઊંધું કરાવતો તો છે, એટલે કે ટોટો ચીડે છે, મિલીને જતા રહ્યા અમારા બેટા.
બધા એક જેવા સીજ.
તાણ
ટોલું, હા ટોલું હાજર આવી દીધું.
હાલો લઈને તો આવી ગયા,
કાકા ના બધું એટલે બે ખાલી કરો.
પણ કાકાનું કોમ છે? કાકો આવતા આવતા આપણે બે ત્રણ ડોલો લાવી દો, આમ ફટાફટ ઉપાડી ઉપાડી મોય કેટલી વાર આ તો એમાં શું અહીંયા ડફોડા કરવાના હોય.
હા હા એવું જ કરો, ફટાફટ કોમ પતાવવાનું કરો.
આ ડોલો લઈ આવો.
કાકો આવે એટલે કરો તો ખાલી એ થઈ જાય. હલાવ પેલી ડોલો પડી લાવો. અરે લાવ લાવ હેડો જલ્દી જલ્દી ફટાફટ પાર લાવવાનો છે ઓને.
પણ લાવી દીધી, પણ અમને પણ ભરત છે ઉતરી અને આમ કર્યું, આમ તો ચાલ ભરી ગયા.
પેલા આવતા આવતા ખાલી કરવાનું છે. હા પણ એવું શું કામ કરું? હું સડી જઉં, હું મોય અને પછી હું ડોલો ભરીને આલું, તમે ઉપાડી ઉપાડી વેડો ફટાફટ.
આ તો આ તો બરોબર. જલ્દી ફટાફટ કાકા ના આવતા આપણે એક સારું કામ કરી દેવાનું.
હા અરે જો મને સંપો બંપો ગાંઠવા દો એટલે પેલા બખાડો ના કરે, આવતા આવતા ખાલી થઈ જાય, સમજ્યા?
હા હા સાચી વાત.
એટલે આ ધોતી બોતી બગડશે લે આ બધું.
એ તો બગડે બગડે હા
ના હું આમ પકડી રહ્યું છું, આમ ફટફટ ભરીને આલું છે, આમ ફટાફટ વેડજો, ફટાફટ પાર આવી જાય.
જલ્દી લાવો.
ઈયન આવતા આવતા ખાલી કરી દેવું છે. વેડો જલ્દી કરો ફટાફટ આબા લ્યો.
અલે એક વાત કહું હું તને, આપણે વાને ચાલી પાડશે.
હા,
કાકાને બુદ્ધિ નહીં, વાને બુદ્ધિ નહીં.
ડોલે ડોલે પાર જાણી આવશે.
હું જ કહું
અરે હેડો હેડો જલ્દી લાવો ફટાફટ, હેડો ફટાફટ પાર આવે, જલ્દી કરો. સટ સટ લઈને નીકળજો ફટાફટ, એટલે પેલા આવતા આવતા પાર લાવી દેવાનું છે. એને આવતા પેલા એમ લાગવું કે ભાઈ ના ફટાફટ વાયને કોમ કર્યું. લે લે ફટાફટ હેડો પાર લાવી દો. પેલા ચોક હમણાં આવતા હજી તમને બોખેડા ઉડ્યા છે ને, આવતા પેલા મારવાની જ વાતો અહીંયા નતો હોય છે. મારે આખું ધોતું પલળી ગયું છે ઉતાળમાં ઉતાળમાં.
કાકો હમણાં રાડ્યો રાડ કરશે હમણાં.
જવા દો જવા દો
જલ્દી ફટાફટ લાવો.
ફટાફટ, જવા દો જવા દો જવા દો.
એ અલ્યા એ એ એ આ જો જ્યાં આ જો આ હું તને નતો કહેતો, આ ઘંટો
શું છે?
આઈ જા
રહ્યો ને, આ ઘંટો જવળું કરાવે છે.
લ્યો
એમ ડોલે ડોલે પાણી ના ભાઈ ભરાય. આ ટોટો નતો લાવવાનો, ટોટો કરીને પાણી ના ખાય.
પણ આમાં શી ખબર તાર ટોટો તો પહેલા તમારે કેવું પડે, અમારે તો ડોલી ડોલી નાખે, અમારે હાલ વેડી રહ્યા. હા
ડોલે ડોલે નહીં, આ ટોટો લગાવો. ટોટો નતો.
એ પણ ટોટો તો હતો, સાચી વાત છે, પણ ટોટો એ ઘેર તો મોટર હતી, કોઈ તો મોટર છે તેમાં ચાલુ થઈ જતો હશે બંબો.
અલ્યા હવે આ ઘંટાને ચીરી તમારે.
હા તે પેલું ઓય ચાલુ થઈ ગયા તમે તો.
તું ટોટો લે ને તું મેલ, હું તને શીખડાવું. તું ચાણી શીશે ના છોકરાને શીખડાય
ત્યાં એમાં ને એમાં તો પલાળી આ ધોત્યા સુધી બધું રમા ભમમ પલળાયું છે.
બધું થાય. પાણી આખો દાડો વાપરવા જોવે છે.
અમારા તો નતું નતું નોતા નોતા જતન કરાવો છો.
લગાય થોડુંક તો હાલ લે, પછી ડોલે હાલ, ટોટામાં થોડુંક પાણી ભરાય. ટોટામાં થોડુંક પાણી ભર, ટોટામાં થોડુંક પાણી ભર.
ભરો ભરો પાણી.
જોય હાલ ટોટામાં પાણી ભર થોડું.
ત્યાં આ તો ઊંધા ધંધા કરાવશી બધું રમા ભમમ કર્યું છે વાંધે તો.
આ જો હમણાં આ જો એ આવડી મજૂરી ના કરવાની હોય, કોક આમ થોડુંક આમ શીખો.
હેરાન હેરાન કઈ આશા છે.
ટોટા પાણી ભર તું હાલ જો.
આ શું ટોટામાં પાણી ભરે?
ત્રાસ મચી ગયો આજ તો.
આ તો મશીન ચાલુ કરવાના હતો તે બધું પાણી ભરી ભરી કોઈ કરો.
તું ભર ને હાલ મશીન કરતા પાણી આગળ હેડે. થોડુંક આમ છોકરાને થોડુંક શીખડાય.
હેડ્યા હેડ્યા બધું તમે તો બધું લો વેડી રે વેડી, હવે તો નીકળી રહ્યું તો ડોલે ડોલે ઉપાડતા તે હારું હતું મારા કાકો જીતો અમે
ના છે તું પાણી લો, આ આ ના આવી ગયું.
તો આવી
તો આવી
આ આ આ આ આ બોર નહીં, આ આ નહીં, આ નહીં, આ ના આવ્યું.
એટલે આવી ગયું લ્યા.
બંબો આવી ગયો કમ્પ્લીટ
આ મોટરની જરૂર છે કોઈ?
ભાઈ ડોહાની આઈડિયા કોમ આવી ગઈ અમે તો. હા ઓહ તારી, એટલે આ તો હાચુકલી પેલી કહેવત વાળું થયું કે આ તો ઘંટીએ ગાડો વાળે મારો વચ્ચે.
આવી ગયો બંબો.
ભાઈ ડોહા આમ તો બુદ્ધિ વાળા કહેવાય હો, ડોહા બુદ્ધિ વાળા હતા.
આજે આ ઘડીએ ગાડા વાળો પણ તમે.
ડોહા ડોહા બુદ્ધિવાળા વાત સાચી, તમે એ ગઢિયામાં ભળો છો, પણ એ ગઢિયા ગાડા વાળા પહેલા ગઢિયા ગાડા વાળતા, બળધ્યા વાળતા, બધું વાળતા, પણ હવે તમે વાળા નહીં વળતા.
પણ હવે આ તમારી જૂની સિસ્ટમ અમને ના ખબર હોય ને, આ હવે જોયું એટલે શીખ્યા.
તમે ચો જાણો છો તાર
હવે આ તમે શીખવાડી તાણ હવે જોવા મળ્યું એટલે અમે હવે આ કરશો.
આ તાન છેલ્લી પ્રધાન શીખવાડો. જૂની સિસ્ટમમાં આયા તું એ ટેકનોલોજીમાં ટેકનોલોજીમાં કશું ભૂસે માર્યા દાડા આવશે
હા હા, એ તો આ તમારા જેવા ઘંટિયા છે એટલે ભૂસી નહીં મરવા દી.
નહીં મરે. આ અમે તો જતા રહ્યા. લ્યો
ના ના, આ તો જતા રહો, પણ અમાર જેવા શીશી જાય ને પછી.
તાણે હા આવું ના આવું આ શીખડાયું.
આ ના શીશે આ.